બાઈક ગઈ.
No, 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 no.
No, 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 no.
કાઢો તાર હેડો જે હોય.
જે હોય કાઢો.
આવ. આ એ રાખો છો?
આ પડ્યું હોય છે, ચારક ચારક કામ આવે.
તો લાવજો, હું તમ થમ થોક કરતો હતો. લાવજો. બાપુજી નો ફોન. હાલો.
હા, તમે શું કરતા હતા કીધું?
બસ આ ઓફિસમાં હતો ને કાગળિયા ફેદું હરો. તમે ક્યાં હતા?
બસ હું એ તમારી ઓફિસ ની સામે ઊભો છું.
આ હરામી. અરે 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 અરે, એ આવી ગરમી છે ને ક્યાં હેડતા?
તાર શું કરે, હેડતા હેડ્યા તા હરા.
બેહી તો બેહી તો હેડો.
બેહી તો હેડતા, પણ તમે તો બે જણા છો.
એટલે બે શું, ચાર જણા હોય ને તોય બેહારા પર આમી તો એ વાત હાવ જણા માણા. અને ઓણ શું કહો છો? ઓણ તો અમે સરપંચ ની સોંટણીમાં લડાહરા સોંટણી એટલે થોડોક લમણો રાખ દો.
ઓય. આ તો લમણો જ છે ને.
હો?
આવે તો.
No, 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 no.
આ સોંટણી પતી ગયો અહીં. આ સોંટણી પતી ગઈ જુઓ.
જીતી જા ભાઈ, જીતી જા, જીતી જા ભાઈ, જીતી જા.
ચમ વાલા નુઝમો છો?
એટલે આ અમારા સરપંચે મારું વોટ લેવા હારું મને દારૂ પાય. દારૂ પીધા પછી મારા વોટ બીજો ને લઈ ગયો.
આ દાયરા ગયો પાળો આ દારૂ શું પાઉં?
એને.